જય માતાજી મિત્રો, Snake Saver Dinesh Solanki YouTube channel પર તમારું સ્વાગત છે. તો આજે સોનારી કુવીથી કોલ આવ્યો છે, તો આપણે ત્યાં આગળ જઈએ છીએ, જોઈએ કયો સાપ છે, તમને બતાવીએ. ત્યાં સુધી તમે વિડીયોમાં જુઓ, વિડીયોમાં બન્યા રહો. જય માતાજી મિત્રો, તો અત્યારે પેલો સાપ પકડતા હતા આપણે અને એટલામાં જ આડીનારથી ફોન આવ્યો છે સાપ પકડવાનો. તો આપણે આડીનાર પહોંચવા આવ્યા છીએ. તો તમે જુઓ આગળ બીજો કયો સાપ છે, કયો નહીં. જય માતાજી મિત્રો, તો આપણે આડીનાર પહોંચી ગયા હતા, પણ આડીનાર પહોંચીને ફોન કર્યો તો કે મોરેલ બાજુ આવો, મોરેલ આવીને સોળપુર વાળો રસ્તો પડશે, એ સોળપુર વાળા રસ્તે તમે ઉભા રહો, ત્યાં આગળ હું આવું છું એવું કહ્યું છે એ ભાઈ. વિડીયોમાં તમે બન્યા રહો. જય માતાજી મિત્રો, તો આજે તમે જોયું કે બે કોબરા નાગ રેસ્ક્યુ કર્યા છે. એક કોબરા નાગનું બચ્ચું છે અને એક મોટો પ્રેક્ટિકલ કોબરા છે, જોઈ લો. આ મોટો પ્રેક્ટિકલ કોબરા નાગ. બહુ બહુ લોબી વિડીયો બનાવવાનો ટાઈમ ના મળે મિત્રો, એટલે આ શોર્ટમાં વિડીયો બનાવી છે, જોઈ લેજો તમે. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ ફૂલ કરો. આવા નવા વિડીયો લાવતા રહીશું. જય માતાજી.